આપ જોઈ રહ્યા છો Spark Today News. ખંડેરાવ માર્કેટ પાસે વેપારીઓ વચ્ચે શાબ્દિક ઘ-ર્ષણ થયું છે. લારી પથારા ધારકો અને દુકાનદારો વચ્ચે જ્યારે આ તૂતુ મેમે જેવા એટલે કે શાબ્દિક ઘ-ર્ષણ થયું હોય ત્યારે પોલીસ અને દબાણ શાખાની ટીમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. દુકાનદારો અરજી કરવા હોવાની આશંકાએ જ મહિલાઓનો હોબાળો છે. પાલિકા અને પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. દુકાનદારો સામે પણ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
साहब आप ऐसे नहीं है,
હું એમ જ કહું કાકા, હા, આ લારીઓને અમે આ બધાને પૂછો, લારીઓ કેટલી વખત અમે કહેવા આવ્યા?
वो बोलता हूँ। हाँ, टाइट करो।
રોજે રોજ અમે દિવસમાં ત્રણ ત્રણ ચાર ચાર વખત આવી છે.
हाँ, सही बात है।
તો એનો મતલબ એમ કે અમે હાવ નવરા.
अभी शरीफ बन के आए हो, शराफत दिखा रहे हो क्या?
કાકા, તમે લઈ જાઓ, તમારી જોડે છે.
हाँ हाँ, बोलो ना, क्या बोलना चाहते हो?
બોલાવી લે વધારે.
हाँ, बोला बोला, किसको बुलाते हो?
બીજાને બોલાવી લે વધારે.
ईमानदारी से बोलने
હજાર વખત અમે ના પડે, લારીઓ ના ઊભી રાખો, લારીઓ ના ઊભી રાખો.
અમારી નથી, અમારી નથી.
તો તમે કહી શકો વડીલ, તમારી દુકાન આગળ છે, તમે કહી શકો.
અમે 100 નંબર પર ફોન કરું રોજ. બોલો, આવશો તમે?
તમે કહી શકો, આગળ કોઈની ફોર વ્હીલ પાર્ક થઈ જાય.
તમે આવશો?
હા, અમે આવશું, અમે આવશું.
પાછળના અઠવાડિયાથી પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા બપોરે 9 વાગે આવીને, સવારે 9 વાગે આવીને સ્થાનિક લારીઓવાળા ફૂટપાથ પર બેસીને પથારાવાળાઓને હેરાન કરવામાં આવે છે. જો ટ્રાફિકને અને પોલીસને જો સમસ્યા દેખાતી હોય તો સવારમાં આવીને જે 5થી 8ની અંદર જે રોડ ઉપર ટ્રાફિક થાય છે એ લોકો ઉપર કાર્યવાહી કરો. જો કોર્પોરેશનને ખરા જ દિલથી ટ્રાફિકની સમસ્યા લાગતી હોય તો સવારે આવીને જે રોડ ઉપર આઈસરો લાગે છે તેને આવીને આઈસરો જપ્ત કરો. એ આઈસરો 8થી 9 વાગે હટી જાય છે. તેના પછી ગરીબ પબ્લિક, સ્થાનિક પબ્લિકનું ખૂન ચૂસવામાં આવે છે, સ્થાનિક પબ્લિકને હેરાન કરવામાં આવે છે. અમને આખો દિવસ ભગાઈ ભગાઈને પાછળના 10 દિવસથી ધંધો કરવા દેતા નથી. અમારી એક જ માંગણી છે, જો તમારે કાર્યવાહી કરવી હોય તો બધા સામે કાર્યવાહી કરો, તો તમને એ પડે, તો અમને ધંધો કરવા દો. એ કોઈ ઘર્ષણ નથી.